3 મહિનાના બાળકનો જીવ બચાવ્યો દાદા સિંહ બનીને, એ પણ ચંબલની ખીણ કે જ્યાં ડાકુ લૂંટેરા ભાઈ આ હા હા બેફામ બંદૂકો અને ચાકુ અને છરા લઈને નીકળતા હોય મિત્રો, એ ત્રણેય જણા ભાગે છે અને સિંહ શું કરે છે મિત્રો ઈ વિચારો તમે. જય હનુમાન દાદા, જય પ્રભુ shreeram, હર હર મહાદેવ. કેમ છો બધા moj માને ભાઈ? તો ભલે મિત્રો, આજના વિડીયોમાં વાત કરવી છે bajrangbali hanumanji મહારાજ સિંહ બનીને આવ્યા ભાઈ. હા, ગર્જના કરી, સાવજ બનીને દાદા આવ્યા. મિત્રો આ સત્ય ઘટના છે, કઈ રીતે આવું બન્યું અને મને કઈ રીતે ખબર પડી બધી વાત કરવી છે. અને 3 મહિનાના બાળકનો જીવ બચાવ્યો દાદા સિંહ બનીને, એ પણ ચંબલની ખીણ કે જ્યાં ડાકુ લૂંટેરા ભાઈ આ હા હા બેફામ બંદૂકો અને ચાકુ અને છરા લઈને નીકળતા હોય મિત્રો, એવી જગ્યા, સુમસાન જગ્યા અને 3 મહિનાના બાળકનો જીવ બચાવ્યો કોણે? તો કે દાદાએ. કોના રૂપમાં? તો કે સિંહના રૂપમાં. મિત્રો સમગ્ર ઘટના શું છે ફટાફટ માહિતી આપું. પહેલા વાત કરી દઉં કે તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા અત્યારે જ વિડીયોને ખાસ ભૂલ્યા વગર શેર કરી દેજો, જેનાથી બધા જ લોકોને જાણકારી મળે. આ સત્ય અનુભવ છે મિત્રો, સાંભળીને ગજબનો આનંદ આવી જાય ને કે ભાઈ દાદા તો દાદા છે આપણા મોજીલા. તો મિત્રો શેર કરજો વોટ્સએપ, Facebook દ્વારા બધા સુધી, અને દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, બાજુમાં બેલ આઇકન પણ છે. WhatsApp Channel, સોશિયલ મીડિયા અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. તો હવે મિત્રો વાત શરૂ કરીએ. મને આ વાત ખબર કઈ રીતે પડી? તો કે ચંબલની ખીણ મધ્યપ્રદેશ ગ્વાલિયરમાં જ્યાં આવેલું છે, જ્યાં ગ્વાલિયર છે મિત્રો, એ જગ્યા ઉપર આ ઘટના જે છે ને તે સત્ય હકીકતમાં બનેલી હતી. એટલે મેં ત્યાંના એક બે લોકોનો કોન્ટેક્ટ કર્યો, ફોન ઉપર વાતચીત થઈ, અને જ્યારે મને એમ લાગ્યું કે ના, વિથ પ્રૂફ સત્ય ઘટના છે ભાઈ, પછી જ તમારા સુધી પહોંચાડું છું. હવે મિત્રો આ કઈ ઘટના શું છે એ તમને કહું. તો હવે તમને વાત કરું કે વીરપ્પન, તમે બધા ઓળખતા જ હશો, લાંબી મૂછું ને ભાઈ વીરપ્પન હતો, બરોબર છે, જે ડાકુ લૂંટેરા બધા એને કહેતા. મિત્રો chandan ના લાકડા ચોરવાના કામ, વેચવાના કામ, ટૂંકમાં બધા બે નંબરના જંગલના કામ એના કરતા, બરોબર છે. અને સાથે સાથે ઘણા લોકોની સેવાય કરતો, મદદ કરતો ભાઈ, પણ આપણે એના સપોર્ટમાં નથી, કારણ કે મેઇન કામ તો એનું બધાને મારવાનું ને એવું જ હતું ભાઈ, બરોબર છે. તો મિત્રો કહેવાની વાત એ છે કે ચંબલની ખીણ, ઘનઘોર જંગલ, અંધારું જંગલ કહેવાય કે જ્યાં ડર લાગે રાતના સમયે જવા માટે પણ, એવા ગ્વાલિયર મધ્યપ્રદેશમાં ચંબલની ખીણનું જે જંગલનો આખો વિસ્તાર છે ભાઈ, ત્યાં બધા મજૂરો જે કાંઈ પણ ભાઈઓ છે એ બધા કામ કરતા હોય, લાકડા કાપે. એટલે આ બહુ ઘણા વર્ષ જૂની વાત છે, પણ હકીકત બનેલી છે એટલા માટે શેર કરું છું. મિત્રો એ લોકો લાકડા કાપે, એની રોજની જે મજૂરી હોય એ પૈસા લઈ જાય, પાછા ઘરે જઈ શાંતિથી ખાઈ પીને સુઈ જાય. ઘરે એટલે કે જંગલમાં ને જંગલમાં નાની ઝૂંપડી જેવું બનાવેલું હોય ત્યાં. ફરીથી બીજા દિવસે પાછા કામ ઉપર જાય, પાછા આવી જાય. હવે આ વાત છે એક પતિ પત્ની અને એમનું 3 મહિનાનું બાળક.
મિત્રો, આજે ભાઈ જે છે એ પોતે કોઈ ગુનેગાર કે ખોટું ખરાબ કામ કરેલું નથી. એને એ વ્યક્તિ મહેનત કરી લાકડા કાપી અને વેચી અને પૈસા કમાઈ અને ખાઈ, બરોબર છે, એનું પેટ ભરે. હવે એ કામ જે છે લાકડા કાપવાનું એ લીગલી જ હતું કે ઇલીગલ એ મને એ સમયની વાત કઈ ખ્યાલ નથી, પણ જે મને ખબર છે એ તમને કહું છું. હવે મિત્રો, મારે એ ભાઈ સાથે જે વાત થઈ, હવે એ ભાઈ જ્યાં કામ કરતા ને, જ્યાં લાકડા કાપતા કે પછી જે કાંઈ પણ એનું કામ હોય, માથે ભારો ઉપાડી અને બીજી જગ્યાએ લઈ જવાનો, રોજના રોજ પૈસા મળી જતા. હવે એક દિવસ પૈસા બાબતે કે કામ બાબતે એમના શેઠ જે હોય ને, માલિક છે, જે એમને પૈસા રોજના આપે, એની સાથે એમને માથાકૂટ થઈ પૈસા બાબતે અને બોલાચાલી થઈ ગઈ વધારે પડતી કે ભાઈ આમ કર્યું ને તમે તો આવા છો ને તેવા છો. ને પાછો ભાઈ આવી ગયો આ જગ્યાએ એમના ઘરે ઝૂંપડીમાં, રોજની જેમ ખાઈ પીને જમવાનું બનાવે ચૂલા ઉપર ને સુઈ જાય. પછી ભાઈએ નવું કામ ગોત્યું, નવી જગ્યાએ લાકડા કાપવાનું કામ ચાલુ કર્યું, એ જ જંગલમાં પણ બીજાને ત્યાં, કારણ કે આવી રીતના જંગલમાં તો ઘણા બધા પોતાના એરિયા અડ્ડા બનાવીને બેઠા હોય ભાઈ. હવે મિત્રો, એ સમયની વાત છે આ, એ ભાઈએ બીજી જગ્યાએ કામ કર્યું ને ચાલુ, એટલે જે પેલી જગ્યાના જે ભાઈ હતા જેની સાથે પૈસા બાબતે માથાકૂટ થઈને નીકળી ગયા હતા, એને અદેખાઈ ઈર્ષ્યા, એને ખબર પડી કે આ ભાઈ બીજે કામે જાય છે, એટલે ભાઈએ રેકી કરવાનું શરૂ કર્યું. શું રેકી એટલે શું? રેકી એટલે પ્લાન, કે આ કેટલા વાગે ઘરે આવે છે, ક્યારે ઘરેથી નીકળે છે, એમની પત્ની કેટલા વાગે ઘરે હોય છે, એમનું બાળક ક્યાં સુવે છે, સવારના કેટલા વાગે બધા ઉઠે છે, રાત્રે કેટલા વાગે સુવે છે. મિત્રો, સમગ્ર ઘટના આખી, બધા લૂંટારા જ હતા ત્યાં, બરોબર છે, એટલા માટે આખી રેકી કરી. હવે શું થાય છે તો કે ત્રણ જણા, ત્રણ રોબરીઝ એટલે કે લૂંટેરા ડાકુ જે ત્રણ જણા હતા, એ લોકોએ એમના બાળકને ઉપાડવાનું નક્કી કર્યું. મિત્રો વિચારો, આ કહેવાય ને વિનાશ કાળે વિપરીત બુદ્ધિ ભાઈ, વિપરીત બુદ્ધિ થઈ જાય એ માણસ ગમે તે કરી શકે. અને એનું નક્કી શું હતું ખબર છે? કે 3 મહિનાના બાળકને ચોરી પતાવી દો. મિત્રો વિચારો, આપણને આમ સાંભળીને મને તો આમ એવું છે ને, બોલતા પણ આમ એમ થાય કે હું પાપ કરું છું આવું બોલીને, પણ મિત્રો આ સત્ય ઘટના છે એટલે મારે તમને કહેવી પડે. પણ દાદા તો દાદા રહ્યા, આપણા જોરદાર મોજીલા bajrangbali hanumanji મહારાજ ભાઈ, ગદાવાળા દાદા, થવા દે કાયમ બાળકને ભાઈ, કારણ કે એના માતા પિતા હનુમાનજીના મોટા ભગત હતા ભાઈ. હા, કામ કરતા સમયે, લાકડા કાપતા સમયે પણ એનો બાપ જે હતો ભાઈ, એમના પિતા રામ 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 કન્ટિન્યુ કન્ટિન્યુ ચાલુ ને ચાલુ, ચાલુ ને ચાલુ. એમના પત્ની જ્યારે ઘરકામ કરે, ત્યારે ઝૂંપડીમાં જે રસોઈ બનાવે ત્યારે પણ સીતારામ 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 ચાલુ ને ચાલુ હોય બાપ, એને પછી કાંઈ થવા દે દાદા. હવે મિત્રો થાય છે શું કે રાતનો સમય, ઘનઘોર જંગલ, અંધારું, બરોબર છે. હવે એ સમયે ત્રણ લૂંટેરા આવે છે. હવે એમના માતા પિતાને ઊંઘમાં હતા, બરોબર છે. ઊંઘમાં અને ઊંઘમાં એને ગન બતાવે છે, બંદૂક બતાવે છે અને દોરડાથી બાંધી દે છે, એમના માતા પિતાને બાંધી દે છે. અને આ જે બાળક હતું 3 મહિનાનું, બરોબર છે, એ બાળકને ફટાફટ એક જે ચોર એટલે કે જે લૂંટારો હતો એ ઉપાડી લે છે, ઉપાડી અને ભાગવાની ટ્રાય કરે છે. હવે મિત્રો શું થાય, ત્રણ જે લૂંટારા હતા એમાંથી બે જણા એ બાંધી દીધા માતા પિતાને, અને આ જે એક નાનકડું બાળક હતું એને ઉપાડી અને જેવી ભાગવાની ટ્રાય કરે છે, સામે કોણ આવે છે? કોણ આવે સામે? દાદા સિંહ બનીને આવે. કારણ કે એ બાળકનો બાપ જે છે ભાઈ, મનમાં ને મનમાં bajrangbali બજરંગી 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 ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ ચાલુ ને ચાલુ, bajrangbali નું નામ જપ ચાલુ ભાઈ, કે હવે મારા બાળકને બચાવો, આ તમારા ઉપર આવી ગયું દાદા, આજથી કાંઈ ને કાંઈ કાંઈ ને કાંઈક કરો દાદા, તમારા વગર હવે કાંઈ નહીં થાય, બધું અધૂરું છે તમારા વગર, તમે જ છો અમારું બધું. મિત્રો એ સમયે સાહસની એન્ટ્રી પડે છે બાપ, અને સિંહ લૂંટારાની સામે આવીને ઉભો રહી જાય છે. હવે શું થાય છે? હવે મિત્રો એ જે લૂંટારો હતો ભાઈ, બરોબર, સિંહ ગર્જના કરે સામે આવીને એટલે ભલભલાના પરસેવો નીકળી જાય ભાઈ. અને આ જે લૂંટારો હતો ફટાફટ બાળકને મૂકી દીધું નીચે, લીટી પકડી ભાગો. હવે એ ત્રણેય જણા ભાગે છે અને સિંહ શું કરે છે મિત્રો એ વિચારો તમે. સિંહ વાલ કરે છે. એ જે 3 મહિનાનું બાળક નીચે સૂતું હતું ને, એમને વાલી વાલી વાલ કરે છે સિંહ. ત્યારબાદ પેલા ત્રણેય જણાની પાછળ ભાગે છે એને ખાવા માટે. મિત્રો bajrangbali hanumanji મહારાજ કહેવાય કે એક યાદ કરવાથી એની એન્ટ્રી પડી ગઈ. ખાલી યાદ કર્યા એના માતા પિતાએ કે એ hanuman દાદા, એ બજરંગી કહેવાય, ઘણા બજરંગી કે. તમિલનાડુ કેરેલા સાઈડ જાઓ તમે, તિરુપતિ બાલાજી, ઘણા બાલાજી કે, ઘણા બજરંગી કે, ઘણા બજરંગ કે, ઘણા hanumanji કે, ઘણા hanuman કે, ઘણા પવન પુત્ર કે, અંજની પુત્ર કે, વાયુ પુત્ર કે, ઘણા બધા નામ છે ભાઈ આપણા bajrangbali hanumanji મહારાજના. તો 1000 થી પણ ઉપર નામ છે વાલા. મહાબલી, મારુતિ નંદન, વીર hanuman ભાઈ, બરોબર છે. હવે મિત્રો થાય છે એવું કે સિંહ ત્રણેય જણા પાછળ વયો ગયો, બરોબર છે. બાળકને પછી દોરી બોરી બધી છોડી અને બાળકને પાછું લઈ લીધું. મિત્રો એ દિવસથી લઈ અને આજનો દિવસ કહી શકાય, પણ ટૂંકમાં પછી ક્યારેય એને ઘરની સામે કોઈ નજર નથી નાખી. એટલે કે એ ત્રણેય લોકોના કુટુંબ ઉપર કોઈ નજર નથી નાખી. બધાને ખબર પડી ગઈ કે સિંહે આની જાન બચાવી છે ભાઈ, એના બાળકની જાન સિંહે બચાવી છે. તો મિત્રો bajrangbali hanumanji મહારાજ ખાલી તમે એમને યાદ કરો, દાદાને ખાલી એક કંઈક અવાજ નાખો ખાલી, હે bajrangbali hanumanji મહારાજ, સંકટમાં છે તમારો દીકરો, કે સંકટમાં છે તમારી દીકરી, અમને બચાવો દાદા, અમને બચાવો. બસ આટલું બોલી જાઓ મિત્રો, દાદા હાજરા હજુર દોડીને તમારી મદદે આવશે. ભગવાનને જો કાંઈ જોતું કાંઈ નથી મિત્રો, hanumanjiને તમારી પાસેથી કોઈ વસ્તુ નથી જોતી, દાદાને એક ભાવ જોઈ છે. બાકી દાદા પાસે બધું છે ભાઈ. દાદા પાસે સોનાની ગદાઈ છે, ચાંદીની ગદાઈ છે, બધું છે, ધારે એ દાદા કરી શકે, બરોબર છે. એને કઈ જોતું નથી તમારું, ખાલી એક ભાવ જોઈ, આંસુડા બે ટીપા ખાલી દાદાને જોઈ, બાકી કાંઈ નહીં. મિત્રો hanumanji મહારાજને તો શું મારે તમને કહેવું મિત્રો, મારો શ્વાસ, મારું જીવ, મારું જે કાંઈ છે એ bajrangbali hanumanji મહારાજ છે. એટલા જ માટે મારી યુટ્યુબ ચેનલમાં તમારે જોવાની છૂટ છે ભાઈ. મોસ્ટ ઓફ વિડીયોઝ hanuman દાદાના હશે ભાઈ. મિત્રો મને કોમેડી વિડીયોઝ પણ હું પેલા બનાવતો, સાચું કહું ને તો ટિકટોક હતું ને જે સમયે ટિકટોક બંધ થઈ ગયું એ સમયે હું કોમેડી વિડીયોઝ પણ બનાવતો અને ધાર્મિક વિડીયોઝ, ભગવાનના વિડીયોઝ પણ બનાવતો. ત્યાં પણ મારે 35,000 ફોલોવર્સ હતા અને ઘણા બધા વિડીયો મિલિયનમાં ગયા હતા. પણ મિત્રો ટિકટોક બંધ થયું, મેં hanuman દાદાની સાધના કરી શરૂ, બે વખત દાદાની સાધના કમ્પ્લીટ કરેલી છે. અને જ્યારથી એમ થયું ને કે ભાઈ સાધના કરી લીધી કે બસ હવે જીવનમાં દાદા સિવાય કાંઈ છે નહીં ભાઈ. હા, કર્મ કરો, ઘર પરિવારની રક્ષા કરો અને બસ hanuman દાદાનો મહિમા સમજો અને લોકોને સમજાવો. મિત્રો ઘણા બધા હજારો ભક્તોનું ભલું થયું છે. હું એમ નથી કહેતો હું કાંઈક છું, મારા વિડીયોથી ભલું થાય, પણ મિત્રો મારા વિડીયોના લીધે થયું છે ભલું ભાઈ. એ એક ગર્વ છે, પ્રાઉડ છે, અભિમાન નથી, પ્રાઉડ, ગર્વ છે કે હા મેં જે કાંઈ પણ કીધું, હું એક માધ્યમ બન્યો ભાઈ, બરોબર છે. મારે કાંઈ જોતું નથી. હજી કહું છું મિત્રો, મેં જે ઓલા વિડીયોની અંદર કીધું હતું ને કે તમારે કમેન્ટ્સમાં લખવાનું છે દુઃખ, હજી પણ દાદાને દરરોજ સવારે અને સાંજે એક એક વ્યક્તિ ભાઈ બહેનનું દુઃખ છે ને દાદાને કહેતો હોઉં છું કે દાદા દૂર કરો. કારણ કે જે કાંઈ પણ ભાઈ બહેનને લાભ મળે એ જયારે લખે ને કે કરણભાઈ અમને સારું થઈ ગયું, એમને આમ હતું આમ થઈ ગયું, ઈ વાંચીને રાજીપો મળે અને જે આનંદ થાય ભાઈ, આ હા હા, ઈ આનંદ મને કદાચ કોક કે ને કે આલ્યો આ 500 ના બંડલ તમારા રાખો, વાપરો, મોજ કરો, તોય ઈ મોજ મને નહીં આવે ભાઈ. અલગારી મોજ ફકીરી ભાઈ. હા, જો આનંદ સંત ફકીર કરે વો આનંદ નાહી અમીરી મેં. હું મુક્તિનો ચાહક છું, મને બંધન નથી ગમતા બાપ. હા, તો મિત્રો આજના વિડીયોમાં આટલી જ માહિતી આપવાની હતી. આ વિડીયોને તમામ ભાઈઓ બહેનો મિત્રો સુધી અત્યારે જ વોટ્સએપ, Facebook, સોશિયલ મીડિયાના ગ્રુપ દ્વારા મોકલી દેજો, કારણ કે બધા સુધી આ માહિતી, આ જાણકારી પહોંચી શકે કે દાદા જરૂરતના સમયે જ્યારે યાદ કરવામાં આવ્યા ત્યારે સિંહ બનીને દાદા હાજર થઈ ગયા ભાઈ. દરરોજ નવા લાભદાયી વિડીયો જોવા માટે જમણી બાજુ રાઈટ સાઈડ સબસ્ક્રાઇબ બટન દબાવી દેજો, બાજુમાં ડંકો વગાડી દેજો. WhatsApp channel, social media અકાઉન્ટની માહિતી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. દરરોજ નવા વિડીયો આવશે, ક્યારેક ક્યારેક ગેપ પડતો રહેશે કારણ કે બીજા પણ કામ એક બે ચાલુ છે અને યુટ્યુબની અંદર જ હજી એક બે નવી વસ્તુ એડ કરવાનો વિચારી રહ્યો છું એટલા માટે. અને તમારે કાંઈ પણ પ્રશ્ન હોય કે કોઈ પણ બાબત મને પૂછવી હોય, કરવી હોય, કેવી હોય તો વિડીયોની અંદર કમેન્ટ સેક્શન દ્વારા કમેન્ટમાં પૂછજો, બરોબર છે. Business inquiry, promotion inquiry, contact માટે ઈમેલ આઈડી છે karandave306@gmail.com અથવા તો Instagram, Facebook. મળીએ બહુ જલ્દી નવા વિડીયોમાં. બસ કર્મ કરતા રહ્યો, ભક્તિ કરતા રહ્યો, દાદાનું નામ જપ કરતા રહ્યો ભાઈ. રામ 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 રામ, સીતારામ સીતારામ, hanuman દાદા hanuman દાદા, બરોબર ને? પ્રભુ શ્રી રામ દાદા, લક્ષ્મણ દાદા, સીતા માતા, અંજલી માતા, જાનકી માતા, મહાદેવજી, પાર્વતી માતા, ગણપતિ ભગવાન, કાર્તિક ભગવાન, રિધિ માતા, સિદ્ધિ માતા, કુળદેવતા, કુળદેવી, સર્વ દેવી દેવતાઓ તમામ ભાઈઓ બહેનોને રાજી રાખે, એમને સદા હસતો ચહેરો પ્રદાન કરે, સદા માટે મોજવાળી જિંદગી પ્રદાન થાય અને તમામ ઈચ્છા મનોકામનાની પૂર્તિ કરે એ જ પ્રાર્થના સાથે જય bajrangbali hanumanji મહારાજ, જય પ્રભુ શ્રી રામ, હર હર મહાદેવ. કેવા દાદાની moj, ગદાવાળા દાદાની moj ઓ ભાઈ. હા.